અડાજણમાં રહેતી મહિલાને સ્થાનિક વિસ્તારમાં રહેતા ઈસમ દ્વારા હેરાન પરેશાન કરી ધમકી અપાતી હોવાની લઈ સુરત પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તો અડાજણ પોલીસ દ્વારા પણ તેઓની ફરિયાદ ન સાંભળવામાં આવતી હોવાનો આક્ષેપ આ મહિલાએ કર્યો છે.
સુરત પોલીસ કમિશનરને અડાજણ વિસ્તારમાં રહેતી ત્રિષા પટેલ સહિતનાઓએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તેઓ પેટ ફીડર છે અને પોતાના શ્વાનને રોજ ફરવા નીકળે છે, ત્યારે ત્યાં નજીકમાં જ રહેતો મેહુલ પટેલ નામનો ઈસમ સાથે તેઓની માથાકૂટ થાય છે, જેમાં 2 વર્ષ અગાઉ પણ તેઓ વચ્ચે ઝઘડો થયા બાદ મધ્યસ્થીઓના કારણે સમાધાન થયું હતું અને ફરી 2 દિવસ અગાઉ મેહુલ પટેલ સાથે તેઓના શ્વાન જાતે જતા તે તેઓનો માર્યો હતો અને ત્રિષા પટેલ દ્વારા મોબાઈલમાં શૂટિંગ કરવા જતા તેઓના મોબાઈલ પણ છીનવી લઈ ધમકી આપી હતી. સાથે અવારનવાર તેઓની દુકાન પાસે જઈ તેઓ સામે બીભત્સ ચેનચાળા કરે છે તેવું પણ તેમણે આક્ષેપ કર્યો હતો. તો આ અંગે અડાજણ પોલીસ મથકમાં જઈ રજૂઆત કરતા અડાજણ પોલીસે પણ તેઓની વાત ન સાંભળી હોવાનો આક્ષેપ પણ ત્રિષા પટેલે કર્યો હતો.
હું રેગ્યુલરલી ડોગ ફીડર છું અને હું રેગ્યુલર બધા જ સ્ટ્રે ડોગ્સને ફીડ કરું છું. ગઈકાલે મારી સાથે જે બનાવ બન્યો એમાં હું મારા ડોગ્સને ખવડાવવા નીકળી હતી અને સાઈડમાં ત્રણ ડોગમાંથી એક ડોગ સાઈડમાં જે બે બાઇક ચાલક હતા એની પાસે ગયું, એની પૂંછડી હલાવીને. એ લોકોને એવું લાગ્યું કે એ પણ ખવડાવશે એને, અને પેલા લોકોને એવી રીતના થયું કે એને કડવા આવે છે, તો એ લોકોએ એની બાઇક ઊભી રાખી અને ગમે તેમ લડવા માંડ્યા, મિસબિહેવ કર્યું અને ગમે તેમ ટોનમાં વાત કરી અને પછી ડિરેક્ટલી મારી ગાડીની ચાવી કાઢવા માટે આવ્યા અને મને હિટ કરી દીધું અને મારો ફોન લઈ લીધો અને તેથી મારી ગાડી હટાવી અને બધા તેના સ્ટ્રે ડોગ્સને એ લોકોએ દંડાથી માર્યું. એની પછી અમે પોલીસ સ્ટેશન ગયા. ત્યાર પછી તો પોલીસ સ્ટેશનમાં અમારી રજૂઆત, અમે 1 વાગ્યાના બેસેલા તો રાતના 9:30 વાગ્યા સુધી અમને બેસાડી રાખ્યા અને કોઈ પણ રજૂઆત લીધી નહીં અને ઉપરથી અમને એમ કહ્યું કે તમારે અહીંયા બેસવાની જરૂર નથી અને એફઆઈઆર ફાઇલ નહીં થશે. અને જ્યારે સામેવાળા પક્ષને એ લોકોએ બહુ આગતા સ્વાગતા કરીને બોલાવ્યા અને ઇવન એ લોકોને એમ પણ કહી દીધું કે કંઈ વાંધો નહીં, તમે ઘરે જાઓ, એવું લાગે તો સાંજે બોલાવશું. એટલે આગળ કાર્યવાહીમાં અમે અહીંયા સીપી સાહેબને મળવા આવ્યા અને થોડા પોઝિટિવ આઉટકમ્સ આવ્યા છે. એમણે કીધું કે તમે આગળ મળો, એફઆઈઆર ફાઇલ થશે એવું કહ્યું છે.
સુરત પોલીસ કમિશનરને સ્થાનિક વિસ્તારના યુવાન વિરુદ્ધ આવેદનપત્ર આપવા આવેલી મહિલા સાથે સોસાયટીના રહીશો પણ જોડાયા હતા. Azhar Qureshi, G 24 News.